દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર તાલુકા મથકના પાંચ પરીક્ષા કેન્દ્ર ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાધના પરીક્ષાનું આયોજન કરાયું. ડેરવાડા ગામના વિદ્યાર્થીની સ્કોલરશીપ માટે સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવતા સરકારશ્રીનો આભાર માન્યો. સરકાર દ્વારા પ્રાથમિક વિભાગ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આર્થિક સહાય સ્કોલરશીપ રૂપે મળે તે માટે જુદા જુદા ધોરણો માટે જુદી જુદી પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આજે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ્ઞાન સાધના પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ મેરિટ લિસ્ટ મુજબ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ મેરિટ મેળવી ઉત્તીર્ણ થશે તેમને સરકારશ્રીની સ્કોલરશીપ યોજના અંતર્ગત સ્કોલરશીપ એટલે કે આર્થિક લાભ આપવામાં આવશે. લખતર બીઆરસી કોર્ડિનેટર નિલેશ જોશી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આજની જ્ઞાન સાધના પરીક્ષામાં લખતર તાલુકાના 8 પે સેન્ટર શાળાની 48 જેટલી સ્કૂલો ધોરણ 8માં અભ્યાસ કરતા 1051 વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ પરીક્ષા તરીકે પરીક્ષા આપવા ફોર્મ ભર્યા હતા. તેમાંથી આ 786 વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ પરીક્ષા દેવા model school, brilliant school, Sir J high school, Bhavguru કન્યા વિદ્યાલય એવી ઓઝા સંસ્કાર ગર્લ્સ હાઈસ્કૂલ પરીક્ષા દેવા પહોંચ્યા હતા. 265 પરીક્ષાર્થીઓ પરીક્ષા દેવામાં આવ્યા નહોતા. પાંચેય કેન્દ્ર ઉપર 74થી 78% વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપી હતી. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS, લખતર.
આજ રોજ 30/3/2024ના રોજ સરજે હાઈસ્કૂલ ખાતે જ્ઞાન સાધના મેરિટની પરીક્ષા હતી. આજે અમે પરીક્ષા દઈ. સરકાર તરફ અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે આવી પરીક્ષા આપે અને મેરિટમાં જો આપણું નામ આવે તો આપણાને પરીક્ષામાં સ્કોલરશીપ મળી શકે. તો આવી યોજના ફરીથી આવે, બીજાને પણ લાભ મળે તેવો સરકાર તરફથી અમે વિનંતી. સરકારનો ખૂબ ખૂબ આભાર હું મારા અને મારા પરિવાર તરફથી માનું છું.